મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ જે છે આવેદનપત્ર આપ્યું. આપણી સાથે અહીંના ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ કૃપેશભાઈ ઉપાધ્યાય તેમજ હોટેલ એસોસિએશન સાથે જોડાયેલા છે. ન માત્ર ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ, એ ઉપરાંત કેટલાક બીજા સામાજિક સંસ્થાઓ, બીજા સમાજના આગેવાનો, જેટલા પણ દ્વાર વેપારી મંડળ, હોટલ એસોસિએશન અને એ ઉપરાંત જેટલી પણ સામાજિક સંસ્થાઓ કામ કરે છે એમના પણ આગેવાનો જે છે આ શોભાયાત્રાની અંદર ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિને જાહેર ટેકો આપી અને જોડાયા હતા. તો કૃપેશભાઈ પાસેથી જ જાણીએ કે કઈ રીતનું આગળનું આંદોલન હશે, કઈ રીતનું જે છે એ તમે આખું જ કાર્યવાહી જે છે એ કઈ રીતે શિક્ષાત્મક થવી જોઈએ?
આગળના આંદોલન વિશે તો હજી આપણે વાત કરશું, પણ મારી સમજથી આ આખું ષડયંત્રનું મૂળ શું છે એ હું આપને થોડું જણાવવા માગીશ. આખી ઘટના કે ભગવા ધારણ કરીને મુંડન કરાયું છે એટલે એણે પરિવારનો ત્યાગ કર્યો છે, સંસારનો ત્યાગ કર્યો છે અને સંસારના સુખનો ત્યાગ કર્યો છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ ત્યાગી થાય છે ત્યારે એમની એક બહુ મોટી જવાબદારી સમાજ અને ધર્મ પ્રત્યેની આવી જાય છે. કારણ કે એમ કે શાસ્ત્ર અને સત્ય આ બે વસ્તુ સાથે રાખીને જ એમણે બોલવાનું છે. એણે શાસ્ત્ર અને સત્યથી બહાર જવાનું નથી. હવે આ ઘટના કોઈ પહેલી વાર નથી બની. આ જ સંપ્રદાયની આ ઘટના અનેકો વખત બની છે. એનું તમે રહસ્ય જુઓ તો જે કોઈ બોલનાર સ્વામીના ઉપરી અધિકારીઓ છે કે ઉપરી અધિકારો જે છે એની મૂક સંમતિથી આ દરેક વખતે બોલાય છે અને માત્ર ને માત્ર પોતાના સંપ્રદાયને ઊંચો લઈ આવવા માટે બીજા સંપ્રદાયને નીચો દેખાડવાના, બીજા દેવદેવતાઓને, બીજા ધર્મોને નીચો દેખાડવાના આ હીન પ્રયાસો આ લોકો દરેક સમયે કરે છે. મારો પુત્ર તો આજ દિવસ સુધી જે કોઈ ઘટનાઓ થઈ છે એના બધા એના આચાર્યોથી માંડીને બધે વાકેફ છે. ક્યારેય કોઈ પણ એના ઉપરી લોકોએ આ વાળવાનો પ્રયત્ન નથી કર્યો. અચ્છા, તમારા વિશે અમે ઘણું જાણીએ છીએ, અમે કાંઈ નથી બોલ્યા. તમે દેખીતી રીતે ત્યાગી છો, છતાં તમે અંદરથી સંસારના ભોગ ભોગવો છો, તમે જાતીય સતામણીઓ કરો છો, દુષ્કર્મો સાથે જોડાયેલા છો અને આ સંપ્રદાય દ્વારા સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવા માટે આ લોકોને ગિનેસ બુકમાંથી રેકોર્ડ એને મળવો જોઈએ. એટલા બધા સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યમાં આ લોકો બહુ આગળ છે. છતાં કોઈ દિવસ કોઈ દી કોઈ નગરજન, કોઈ બ્રાહ્મણ, કોઈ ગુગડી, અમે તો તમારા વિશે કાંઈ નથી બોલ્યા. તો દરેક લોકોને નીચા દેખાડી અને પોતાનો ધર્મ ઊંચો છે એવું પ્રતિપાદિત કરવા માટેનું આ લોકોનું આખું સમજપૂર્વકનું ષડયંત્ર છે. માત્ર બોલનાર સ્વામી કોઈ અજાણતા નથી બોલી ગયા. એટલે અમારી સંસ્થા જે કંઈ શિક્ષાત્મક પગલાં નક્કી કરે, જે કોઈ બહિષ્કાર કરે, જે કોઈ મહાભારતનું સૂત્ર છે કે ત્યાગો વા વધો વા, તમે કોઈ પણ વ્યક્તિ અથવા સંસ્થાનો ત્યાગ કરો એટલે એનો વધ કર્યા બરાબર છે. તો કોઈ પણ આવા પગલાં લઈને આનો રસ્તો કરવો જ પડે, નહીં તો આ તો ભવિષ્યમાં કોઈ દેવ દેવતા વિશે, બીજા સમાજ વિશે, બીજા સંત વિશે આ લોકો ચાલુ જ રાખશે. આ લોકો સમજતા જ નથી કે આપણે શું કરીએ છીએ, અને એક ત્યાગી વ્યક્તિ તરીકે એનાથી આ બોલાતું નથી, આવી મારી સમજ છે. જય દ્વારકાધીશ.
તો ખાસ દરેક લોકોની લાગણી એ જ વાતે દુભાય છે કે બીજા કરતાં આપણી લીટી મોટી કરવાની, એની બદલે એ બીજાની લીટી ભૂસવા જાય છે. સ્વામિનારાયણ સંપ્રદાય સુધી તો વિરોધ નહોતો, પણ ક્યાંક ને ક્યાંક રોજ બરોજ એકને એક કોઈ પણ દેવી દેવતાને જ્યારે ટાર્ગેટ કરવામાં આવે છે ત્યારે જે બોલનાર સ્વામીજી છે એ નહીં, પણ આખો સંપ્રદાય જે છે એ બધા હિન્દુ ધર્મની લાગણી દુભાતા આખો સમાજ, સ્વામિનારાયણ સંપ્રદાય આખો જે છે એ ટાર્ગેટ થાય છે. એટલે ખાસ વિડીયો મારફત એક ગુગળી બ્રાહ્મણ તરીકે પણ હું કહેવા માગીશ, એક રિપોર્ટર તરીકે પણ હું આ વિડીયો પૂરો કરવા એટલા માગીશ કે સ્વામિનારાયણ સંપ્રદાયના જે કોઈ પણ વડા છે એ એમના સંપ્રદાયને જે છે વધારવા ઈચ્છતા હોય તો એ એમની લીટી લાંબી કરે, ન કે બીજા અન્ય દેવી દેવતાઓ કે હિન્દુ સમાજની લાગણી દુભાવે અથવા તો કોઈ પણ વાણી વિલાસ કે બફાટ કરે. આના ઉપર ખરેખર સરકારે અથવા તો એમના જે સંપ્રદાયના વડા છે એમણે ખરેખર કોઈ શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ, જેથી અન્ય હવે આવો વિરોધ જે છે એ ન ઉઠે. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે like, comment and share Dwarka today. Om Thopani સાથે વૃંદા પાઢિયા, સૌને જય દ્વારકાધીશ.